નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેતીવાલે યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે મગફળીના જે છે પાકની અંદર જે છે સફેદ ફૂગનો ઉપદ્રવ હોય તો એનું નિયંત્રણ કઈ રીતે કરવું અને જે આ જે સફેદ ફૂગ છે એ રોગના લક્ષણો કેવા હોય અને નિયંત્રણના પગલાં આપણે કઈ કઈ રીતના લેવા તો એનું સારું અને સચોટ રીતે નિયંત્રણ કરી શકાય. એ પહેલાં જો આપ આ ચેનલમાં ખેડૂત મિત્રો નવા હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્રો, આ ચેનલના માધ્યમથી આપણે ખેડૂતલક્ષી માહિતીઓ શેર કરતા હોઈએ છીએ, તો સૌપ્રથમ મેળવવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્રો, આપણે સૌપ્રથમ સફેદ ફૂગ અને કાળી ફૂગનો મગફળીની અંદર બહુ જ મોટા પ્રમાણે જે છે પ્રશ્ન રહેતો હોય છે, તો આપણે પણ આ વિડીયોની અંદર જે છે સફેદ ફૂગની અંદર વાત કરવાની છે. એ પહેલાં જો આપણે કાળી ફૂગનું જો તમારે પ્રોબ્લેમ હોય તો એ વિડીયો જોવો હોય તો આપણી ચેનલની અંદર જે આપ જોઈ શકો છો એ પ્રમાણેનો આપણે વિડીયો બનાવેલો છે અને જે લિંક છે એ કોમેન્ટ બોક્સ અને જે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એની અંદર જરૂરથી મૂકી દઈશ. જો તમે કાળી ફૂગનો પ્રોબ્લેમ હોય તો અચૂકથી એકવાર વિડીયો જરૂરથી જોજો. અને જો તમારા પાકની અંદર મગફળીની અંદર સફેદ ફૂગનો પ્રશ્ન હોય તો આપ જે આ વિડીયો જોઈ રહ્યા છો એની અંદર સંપૂર્ણ આપણે વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, તો આ રોગની ફૂગ છે જે જમીનજન્ય છે. જમીનમાં 40થી 50% ભેજ સાથે 29થી 32 અંશ સેલ્સિયસ ઉષ્ણ તાપમાન હોય તો આ રોગ વધારે માફક આવે છે. એટલે ખેડૂત મિત્રો, આ પ્રમાણેનું જો આપણે ભેજ જમીનમાં હોય, તાપમાન હોય તો સફેદ ફૂગ આવવાના ચાન્સ ખૂબ જ વધી જતા હોય છે. અને થડના કોહવારાથી 20થી 27% જેટલું જે છે આપણા ઉત્પાદનની અંદર ઘટાડો થતો હોય છે. હવે એની વિશે આપણે વાત કર્યું છે કે કયા જે છે એની ફેવરેબલ કન્ડિશન, એટલે કે ખેડૂત મિત્રો આ રીતની એની જો આપણું વાતાવરણ અને તાપમાન હોય તો જે છે સફેદ ફૂગ આવવાના ચાન્સ ખૂબ વધી જતા હોય છે. હવે એના આપણે જે વાત કરી કે થડનો કોહવારો અને દોડવાનો સડો છે એ ઉપરાંત સફેદ ફૂગના નામે પણ આપણે ઓળખતા હોઈએ છીએ. અનુકૂળ હવામાન મળતા જમીનમાં છોડના થડ સાથે સફેદ તાતણાના રૂપમાં જોવા મળતો હોય છે. આ સફેદ ફૂગ થડ અને ડાળીઓ પર ફેલાય છે, જ્યાં થોડા સમય પછી સફેદ પેશીઓ બને છે અને અંતે રાઈના દાણા જેવી ભૂખરી કાળી બને છે. જમીનનો ભેજ ઓછો થતાં આ ફૂગ દોડવા અને મૂળમાં લાગતો હોય છે. જમીનમાં જેમ ભેજ ઘટતો જાય છે એમાં સફેદ ફૂગ છે એ દોડવા અને મૂળમાં ધીમે ધીમે આખા છોડમાં પ્રસરતી હોય છે, જેથી દોડવા પણ સાથે સાથે સડી જતા હોય છે. આ અસરગ્રસ્ત છોડ સુકાઈ જાય છે. મગફળી પાકવાની અવસ્થાએ આ રોગનો ઉપદ્રવ વધારે હોય તેના અસરકારક નિયંત્રણ માટે ઉપદ્રવવાળા વિસ્તારમાં નિયંત્રણ માટે વિવિધ જે સંકલિત આપણે એનું નિયંત્રણ કરવાના પગલાં લેવા જોઈએ. એની વિશે આપણે જો વાત કરીએ તો કયા કયા પગલાઓ લેવા, એની અંદર આપણે 7થી 8 જેવા મુદ્દા છે, એનું તમારે નિયંત્રણ અને માવજત તમારા મગફળીના પાકને આપવી પડશે. એની વાત કરીએ તો આ રોગ જે છે ખાસ કરીને જમીન મારફતે ફેલાતો હોય છે. ઉનાળામાં જમીનની ઊંડી ખેડ કરી સૂર્યના તાપમાં તપાવવી જોઈએ, જેને સોઇલ સોલેરાઇઝેશન ઇંગ્લિશમાં જે કહેવામાં આવે છે. એટલે આપણે જે ઉનાળાની અંદર ઊંડી ખેડ કરી હોય ત્યારે તાપમાનને જે છે સૂર્યની સાથે આપણે જે ટૂંકમાં જમીનને જે છે એ તડકો મળવો જોઈએ. આ રીતે શેડવેલ સેન્દ્રિય ખાતર સારી રીતે આપણે જે છે કોહયેલું છાણિયું ખાતર હોય એને ખાતર આપવું જોઈએ. અમુક અંશે રોગ બીજ મારફતે ફેલાતો હોય, નુકસાન વગરના તંદુરસ્ત બીજ વાવવા અને મગફળી ઉપાડ્યા બાદ સારી રીતે આપણે ખેડૂત મિત્રો સૂકવવી જોઈએ. ખેડૂત મિત્રો, જ્યારે આપણે બીજનું વાવેતર કરતા હોઈએ છીએ ત્યારે યોગ્ય દવાનો પટ આપતા જ હોઈએ છીએ, પણ વાત કરીએ તો બીજને જે છે પ્રતિ કિલોગ્રામ 2થી 3 ગ્રામ થાયરમ અથવા મેન્કોઝેબ કે ટેબ્યુકોનાઝોલ 1.25 ગ્રામ ટેબ્યુકોનાઝોલ વાપરતા હોય તો 1.25 ગ્રામ 1.25 ગ્રામ જેટલો દવાનો આપણે પટ આપવો જોઈએ. વાવણી કરતાં પહેલાં ટ્રાઇકોડર્મા ફૂગનું કલ્ચર 106 જીવંત કોષ પ્રતિ ગ્રામ, આપણે જે CFU count છે એની વાત જે છે 2.5 કિલોગ્રામ છે એ હેક્ટર મુજબ જે છે 300 કિલોગ્રામ આપણે જે છાણિયું ખાતર હોય કે એરંડીનો ખોળ હોય અથવા તમે જે વાવેતર ખાતર કરતા હોય ઓર્ગેનિક પ્રકારનું, તો આ જે ટ્રાઇકોડર્માની ફૂગ છે એ જમીનમાં આપવી જોઈએ. અને ખાસ ખેડૂત મિત્રો, આ જે ટ્રાઇકોડર્મા ફૂગ છે, સ્યુડોમોનાસ ફૂગ છે, એને જે છે ખાસ જે છે આપણે કેમિકલયુક્ત ડીએપી, યુરિયા 20-20-0-13 છે એવા ખાતરો સાથે મિક્સ કરવું જોઈએ નહીં. વાવણી બાદ ઊભા પાકમાં થડની પાસે રેતી કે સેન્દ્રિય ખાતર ભેળવીને ટ્રાઇકોડર્માની માવજત પણ આપી શકો છો. ખેડૂત મિત્રો, ટપકાના રોગથી પાન ખરી જતા હોય તેના પર આ ફૂગનો વિકાસ વધારે થાય છે, તેથી તેના નિયંત્રણ માટે hexaconzole 10 લીટર પાણીમાં 10 મિલી એટલે કે 15 લીટરનો પંપ હોય તો તમારે 15 મિલી નાખીને એના અઠવાડિયા કે 10 દિવસના ગાળે જે છે એના 3 છંટકાવ કરતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, ટપકાનો રોગ જે આપણા મગફળીમાં થતો હોય છે જેના લીધે જે છે આ રોગ જે છે વધુ પડતો અસર અને વધુ પડતું જે છે એનો ફૂગનો વિકાસ વધુ થતો હોય છે. એટલા માટે આપણે ટપકાનો રોગ આવે એટલે અચૂકથી એનું સચોટ નિયંત્રણ કરવું જોઈએ, જેથી આ આપણે જે સફેદ ફૂગનો પ્રશ્ન છે એનું તમારે વધારે પડતા જે ખેતરમાં એનું પ્રસરણ ન થાય. તો ખેડૂત મિત્રો, આ હતી વાત કે આપણે જે મગફળીના પાકની અંદર જે છે સફેદ ફૂગનો ઉપદ્રવ હોય તો આપણે શું શું એની માવજત કરવી જોઈએ. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને આ માહિતી? અને આવી જ ખેતીને લગતી અવનવી માહિતી આપણે આ વિડીયોની અંદર મૂકતા હોઈએ છીએ. યોજનાઓ છે, પશુપાલન છે, બાગાયત છે, તો આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી સૌપ્રથમ તમને માહિતી મળતી રહે. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.